નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ જનરલ રફ ભેગી છે. આની અંદર બધી રીતની રફું ભેગી છે અને 100% રિયલ હીરા છે. ને ભાવની વાત કરીએ તો 80 રૂપિયાનું કેરેટ ને આ તમને 20 કેરેટ મળી શકશે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, સિંગલ ડબલ બે બની શકશે. ને હીરા પરિવારના સભ્યોને તમે શીખવાડવા માગતા હોય તો 100% અનુકૂળ આવે એવા હીરા છે, કેમ કે રિઝનેબલ ભાવના હીરા છે અને પરિવારના બધા સભ્યોને શીખવાડો, પ્લસ જે 4 હીરા થશે એ માર્કેટમાં વેચી પણ શકશો, એટલે રિયલ હીરા છે. આ રીતની બધી રફ ભેગું છે. એમાં જીરમ, કસર, નાશ બધું હશે, પણ સાવ રિઝનેબલ ભાવે છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે 60 આજુબાજુની સાઇઝ છે, 60 62ની સાઇઝ છે હીરાની. એમાં ક્રાપ છે, ગોળી છે, બધું મિક્સમાં રફ છે. એટલે આ રીતની રફ છે. જો પણ કોઈને અનુકૂળ આવતી હોય અને પરિવારના સભ્યોને શીખવાડવા માગતા હોય તો આની અંદર 4P પણ બની શકશે અને 2 in 1 બની શકશે. તમને જે અનુકૂળ આવે એ વસ્તુ તમે બનાવી શકશો. ને જો તમે લેવા માગતા હોય તો ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી હશો તમને ઓનલાઈન મળી શકશે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારે એડ્રેસ લખાવવાનું છે અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આંગળીયામાં મોકલી આપવામાં આવશે. એટલે આ રીતની રફ છે, 100% તમારે કામની થતી હોય તો બે વખત વિડીયો જોઈજો ને પછી મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. તમને એમ લાગે કે રફ આપણે કામની છે તો તમને 20 કેરેટ આ રફ મળી શકશે. ભાવ છે 80 રૂપિયા, સાઇઝ છે 60 આજુબાજુની. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.